તો નમસ્તે દોસ્તો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના બ્લોગમાં જે અમે બતાવવા જઈ રહ્યા છીએ કે આજે જે હાથણી માતા છે ત્યાંથી પરિક્રમાનું આયોજન કરવામાં આવેલું છે. તો અહીંથી અત્યારે અમે નીકળી ચૂક્યા છીએ. અત્યારે અમે ઉપર હનુમાન મંદિરે જઈશું અને ત્યાં દર્શન કરીશું. એના પછી અમે અહીંથી પરિક્રમા માટે નીકળવાના છે. તો સૌથી પહેલાં અમે ઉપર જતા રહીએ દર્શન કરવા, બરાબર છે. અને સાથે સાથે અહીં ઘણા બધા નેતાઓ પણ આવેલા છે અને ઘણા ગામ લોકો આવેલા છે, સરપંચો આવેલા છે. તો ઘણા બધા લોકો અહીં આવેલા છે અને જે લોકો બધા અહીં ભેગા થઈ અને જે રેલી સ્વરૂપે જવાના છે અહીંથી વાકોડ સુધી, લાબડાધરા પુલ સુધી જવાના છીએ. તો અહીં અત્યારે દર્શન કરવા આવી ચૂક્યા છીએ. તો અહીં સૌથી પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરીશું ફ્રેન્ડ, બરાબર છે. તો ઘણા લોકો ભેગા થઈ ચૂક્યા છે અને અહીંથી નીકળી ચૂક્યા છે. હાથણી માતા જ્યાં ધોધ પડે છે ત્યાંથી શરૂઆત કરવાના છીએ. વરસાદમાં તો ઘણા લોકો અહીં ભેગા થતા હોય છે, પણ અત્યારે ઉનાળાની સિઝનમાં અહીંથી લોકોએ જે આયોજન કર્યું છે ખૂબ સરસ. તો અહીં આપણે દર્શન કરી લઈએ. તો આપણા દર્શન અહીં થઈ ચૂક્યા છે ફ્રેન્ડ હનુમાનજીના. અને અહીંથી હવે પછી આપણે નીકળીશું ફરી જવા માટે. તમે આજુબાજુનો માહોલ પણ જોઈ શકો છો, હાથણી માતાનો કેવો માહોલ છે. અને અહીંથી જે લોકો છે એ બધા લોકો અહીંથી જવાના છે દર્શન માટે, બરાબર છે. તો દર્શન કરીને અહીંથી નીકળશું હવે. તો અહીંથી બધા લોકોને તિલક કરી લઈશું, જે છે વિધિ છે એ પૂરી કરી લઈશું અને એના પછી આપણે અહીંથી નીકળવાની શરૂઆત કરીશું. અને આ જે પરિક્રમાનું એક મહત્ત્વ છે કે અહીંથી જે પાણી નીકળે છે એ પાણી અહીં જ ઉપયોગ નથી થતું અને બીજે વહી જાય છે. તો એના સંશોધનમાં આ જે રેલીનું સ્વરૂપ કરવામાં આવ્યું છે એટલા માટે ફ્રેન્ડ અહીંથી અમે નીકળી ચૂક્યા છે. અને અત્યારે અહીં હાથણીની અંદર એક જે હાથણી માતાની મૂર્તિ છે ત્યાં જઈશું અને ત્યાં દર્શન કરીશું અને શરૂઆત ત્યાંથી આપણે કરીશું, બરાબર છે. તો અંદર જે મૂર્તિ છે ત્યાં પણ અંદર જઈ રહ્યા છે બધા લોકો અને ત્યાંથી આપણે શરૂઆત કરીશું. અત્યારે તમે અહીંનો માહોલ જોઈ શકો છો. અત્યારે ઉનાળાની સિઝન છે એટલે પાણી બિલકુલ પણ નથી. કંઈ ખાડામાં પાણી છે, બાકી તો બહાર તો કોઈ પાણી દેખાતું નથી. વરસાદમાં એ ખૂબ પાણી હોય થઈ જાય છે ફ્રેન્ડ. તો આ નજારો તમે જોઈ શકો છો અહીં જબરજસ્ત. અત્યારે ઉનાળાની સિઝનમાં પણ તમે માહોલ જોઈ શકો છો. તો અહીંનું કામ પત્યું અને અહીંથી જે વિધિ કરવાની હતી એ વિધિ કરી અને અહીંથી શરૂઆત કરી નાખીએ. અને જે લોકો આવ્યા છે, સરપંચો છે અને પ્રમુખ સાહેબ છે, એ બધા અહીંથી મુખ્ય મંતવ્ય આપી અને અહીંયાથી નીકળી ચૂક્યા છે અત્યારે જવા માટે. તમે બન્યા રહેજો અમારા જે બ્લોગમાં કે અમે કઈ રીતે કોતરમાં થઈને જે પરિક્રમા કરવાની છે એ પરિક્રમા કરી રહ્યા છીએ, કોતરમાં જઈ રહ્યા છીએ. તો તમે ઘણા બધા વિડીયોમાં જોતા હશો. તો કોતરનો આજે માહોલ તમને બતાવું છે કે આજે હાથણીથી જે કોતર નીકળે છે એ કોતર કેવું છે અને કઈ રીતે પાણી વહી જાય છે અને ઉનાળાની સિઝનમાં કેવું દેખાય છે એ બધું તમને આ માહોલમાં જોવા મળશે. તો અમે બધા લોકો નીકળી ચૂક્યા છીએ ત્યાંથી પરિક્રમા માટે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ અહીંથી જંગલ વિસ્તારમાંથી હવે નીકળીને નદી તરફ, નદીમાં જઈ રહ્યા છીએ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ, આ નદીનો માહોલ અંદર આજે છે. અત્યારે અહીંથી પાણી કોઈ જગ્યાએ નહીં, વરસાદની સિઝનમાં અહીં ફૂલ પાણી આવતું હોય છે. તો આ બધા લોકો અલગ અલગ રસ્તા પર નીકળી ચૂક્યા છીએ. અહીંથી અમે લાબડાધરા સુધી જવાના છીએ. તમે જોઈ શકો છો અહીંયા અત્યારે નાનો માહોલ છે. અત્યારે અહીં સાંકડી નદી છે. જેમ જેમ અમે આગળ વધશું તેમ તેમ જે નદી છે એ નદી એમ ફેલાવો થતો જશે અને ઘણી જગ્યાએ ઊંડા ખાડાઓ પણ આવશે જ્યાં પાણી રોકાયેલું હોય છે. પણ અત્યારે એવો માહોલ થઈ ચૂક્યો છે કે અહીં કોઈ બંધ ના હોવાના કારણે, કોઈ માહોલ ના હોવાના કારણે અહીંથી ફ્રેન્ડ જે પણ પાણી આવતું હોય છે એ પાણી સીધું વહીને જતું રહેતું હોય છે. તો એના માટે આ આયોજન જે કર્યું છે કે કઈ જગ્યા પર આપણે પાળો કરીને પાણી રોકી શકીએ અને જમીનથી જે સ્થળે જે બોર હોય કે કૂવા હોય એમાં પાણીના સ્તર ઉપર લાવી શકીએ, એ રીતનું આયોજન કરીને આજે પરિક્રમાનું આયોજન કર્યું છે કે આપણે સર્વે કરતા રહીશું કે કઈ રીતે આમાં કઈ કઈ જગ્યાએ ચેકડેમ છે એવું બનાવી બંધ બાંધશું તો પાણીનો રોકાવ થશે. એના માટે આ સ્પેશિયલ પરિક્રમા કરવામાં આવી રહી છે, બરાબર છે. તો ચાલો ફ્રેન્ડ, અમે આગળ ને આગળ તમને નદી બતાવતા બતાવતા લઈ જઈ રહ્યા છીએ. તમે નદીનો માહોલ પણ આનંદ લો કે કેવી નદીમાં થઈને જવાનું. અત્યારે અહીં પાણી નથી એટલા માટે નદીમાં થઈને જ જઈ રહ્યા છીએ, બરાબર. નદીનો માહોલ કેવો છે તમે જોઈ શકો છો અત્યારે, કેવો જબરજસ્ત માહોલ અને આનંદ ભર્યું છે અહીં. કેવો માહોલ તમે જોઈ રહ્યા. તો આ સૂકી આખી નદી સૂકી છે, કંઈ પાણીનો કોઈ અતોપતો નથી. કેવો નજારો છે તમે જોઈ શકો છો અત્યારે. આ લોકો બધા અત્યારે પગપાળા જઈ રહ્યા છીએ, બરાબર ગરમીના ટાઈમે. તો અહીં આયોજન કરીએ છે અને આગળ તમે જેમ જેમ તમને છેક છેક સુધી જેટલે સુધી અમે પહોંચશું ત્યાં સુધી તમને બતાવીશું. તો આ લોકો બધા અત્યારે ચાલીને જઈ રહ્યા છીએ. ગરમીમાં ગરમી ફૂલ થઈ ચૂકી છે, બપોરનો ટાઈમ થઈ ચૂક્યો છે. અત્યારે માહોલમાં આપણે જઈ રહ્યા છીએ.
તો આ લોકો બધા તૈયાર અત્યારે થઈ રહ્યા છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. તો અમે એક ચેક ડેમની આસપાસ આવી ચૂક્યા છીએ. અહીં તમે માહોલ જોઈ શકો છો, અહીં પાણી જતું હોય છે. જો અત્યારે કે નદી કેટલી મોટી થઈ ચૂકી છે અહીં, તો આજે વરસાદની સિઝનમાં એ પાણી ફૂલ જતું હોય છે. આ એક ખાડો ખોદેલો છે, ત્યાં પાણી છે, આટલું ઊંડું પાણી છે. તો અહીંથી પાણી લોકો ઘરે લઈ જઈ રહ્યા છે. તો અત્યારે આટલો ખાડો ઊંડો ખોદવાથી પાણીનો નિકાલ થાય છે અને આટલે સુધી પાણી આવી રહ્યું છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો ખાડાની અંદર પાણી કેટલું છે. અને અહીંથી અમે આગળ નીકળી ચૂક્યા છે. ખાડો જોયા પછી લોકો પોતપોતાના હાથમાં ઝંડા લીધા છે, કોઈ પાણીની બોટલો પણ લઈ લીધી છે અને પોતપોતાની રીતે આગળ વધી રહ્યા છે લોકો. તો હું પણ એમની સાથે સાથે ચાલી રહ્યો છું. અને અત્યારે માહોલ ગરમીનો માહોલ હોવાથી તોપ પણ ખૂબ જ લાગે છે. તો એવા માહોલમાં અત્યારે અમે પૂરી નદીમાં નીકળી રહ્યા છીએ. તો જોઈ શકો છો ફ્રેન્ડ, નદીનો માહોલ જે ઉનાળામાં કેવો હોય છે, કેવો માહોલ છે. તો અહીંથી અમારા જે સહયોગ હોસ્પિટલના ડૉક્ટર સાહેબ પણ આવી ચૂક્યા છે, તો એ પણ અમારી સાથે ચાલવાના જ છે. તો એ પણ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અહીંથી. તો એ પણ અહીંથી ચાલી રહ્યા છે અમારી સાથે, વાંકો લાબડાધરા પુલ સુધી આવવાના છે. તો ડૉક્ટર સાહેબ પણ અમારી સાથે ચાલી રહ્યા છે. સહયોગ હોસ્પિટલના ડૉક્ટર છે. એમને પણ આવા ધૂપમાં 11, 12, 1 વાગ્યા સુધીના ટાઈમમાં તાપમાં અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. તો એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ કે ડૉક્ટર સાહેબ પણ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અને આવી રહ્યા છીએ. બરાબર છે. તો બધાની સાથે હસી મજાક કરતા લોકો પરિક્રમા કરી રહ્યા છે કે આગળ વધી રહ્યા છે બધાની સાથે, એકબીજાની સાથે. તો એમ કરતાં કરતાં અમે ઘણી આગળ સુધી નીકળી ચૂક્યા છે. અત્યારે તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આટલા ઊંડા ખાડા છે, છતાં ક્યાંય કોઈ પાણીનો કોઈ નામો નિશાન નથી. આટલી મોટી નદી છે પણ તોય સુકાઈ ગઈ છે. વરસાદમાં તો ઘણું પાણી આવતું હોય છે વરસાદની સિઝનમાં, પણ ગરમીમાં ઉનાળાની સિઝનમાં અહીં પાણી બધે ખૂટી જતું હોય છે. તો આજુબાજુના જે ગામડા છે એ ગામડામાં ઘણી તકલીફ પડતી હોય છે પાણીની. તો એના માટે સ્પેશિયલ એને કઈ રીતે સોલ્યુશન કરી શકાય એના માટે સર્વે માટે આ એક પરિયોજનાનું જેવું પરિક્રમાનું યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. સુમંગલમ ફાઉન્ડેશન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે અમે ખાસા પહોંચવા આવ્યા છીએ ફ્રેન્ડ. તો બરાબર અત્યારે તોપનો માલ થઈ ચૂક્યો છે, ખતરનાક તોપ લાગે છે. તો ડૉક્ટર સાહેબ પણ હવે અમારી સાથે ચાલતા ચાલતા ચાલી રહ્યા છે.
તો આ રહ્યા ડૉક્ટર સાહેબ, એ પણ અમારી સાથે અને બધાની સાથે મોજ કરતા ખાસા આગળ નીકળી ચૂક્યા. અને અત્યારે નદી તમે જોઈ શકો ફ્રેન્ડ, કેટલી નદી ફેલાઈ ચૂકી છે, પણ ક્યાંય નદીમાં પાણીનો કોઈ માહોલ દેખાતો નથી. તો ઘણા સુધી આવ્યા પણ પાણી નથી આવતું હજુ સુધી. તો કોશિશ કે પાણી કેટલે સુધી આવે છે, ચાલો આગળ જોતા રહેજો. અમે પાણી સુધી પહોંચી શકીએ છીએ કે નહીં એ તમને જોવા મળશે. તો ફ્રેન્ડ, બધા લોકો ડૉક્ટર સાહેબની સાથે વાતો કરતા, બીજા લોકો પાછળ છે હજુ, બીજા હજુ ઘણા દૂર પાછળ છે. અત્યારે અમે આવી ચૂક્યા છે વાંકોડ. વાંકોડના જે પુલ છે ત્યાંથી આગળ અમે આવી રહ્યા છીએ અહીં, અને એ પુલની આજુબાજુ અમે પહોંચી ચૂક્યા છીએ. અને અહીં ફોટોગ્રાફીને એવું કરશું થોડું પુલની નીચે આવીને, અને ફરી અમે આગળ અહીંથી આગળ નીકળશું. હવે અહીંથી ખાસ દૂર વધારે નથી, ખાલી થોડું જવાનું છે. તો અહીંથી અમે આગળ જઈ રહ્યા છીએ. તો અહીં એક બે વિડીયોગ્રાફી કરશું અને ફોટા પાડી લઈશું, અને એના પછી અમે અહીંથી આગળ જઈશું. તો ચાલો ફ્રેન્ડ, અહીંથી અમે આગળ જઈએ છીએ હવે. અને આ તમે માહોલ જોઈ શકો છો, આ લોકો બધા આવી રહ્યા છીએ. તો ફ્રેન્ડ, ફાઇનલી અમે લોકોએ પાણીની શોધ કરી ચૂક્યા છે અને જ્યાં સુધી પાણી હતું ત્યાં સુધી અમે પહોંચી ચૂક્યા છે. તો અહીં અમારી પરિક્રમાથી અહીંથી રિટર્ન કરીશું. તો અહીં હાથ પગ ધોઈને જેને નાહવું હોય તે નાહી લેશે, અને અહીંથી અમે લોકો રિટર્ન થવાના છે. પરિક્રમા અહીંથી અમે રિટર્ન કરવાના છીએ. તો મારો બ્લોગ કેવો લાગ્યો ફ્રેન્ડ, તમે મને કોમેન્ટ જરૂર કરી દેજો. અને નેચરલી વીડિયો જોવા માંગતા હોય, દરેક ગામડાના વીડિયો જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લો. તમારા માટે આવા નવા નવા વીડિયો લાવતો રહીશ અને તમને બતાવતો રહીશ. અને રોજ ડેલી વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો.